ઈસ્ટા જ્વેલ્સ LLP દ્વારા નવા ચેનલ સ્ટોર ઈસ્ટાના લોન્ચની ઘોષણા કરવામાં આવી છે. આધુનિક ડિઝાઇન અને પારંપરિક શિલ્પકલાના સમન્વય સાથે ઈસ્ટા હવે તેના પ્રથમ ફ્લેગશીપ રિટેલ શોરૂમ સાથે ગાંધીનગરના ઝડપી વિકસતા માર્કેટમાં પ્રવેશી રહ્યું છે. વેર સ્ટાઇલ મીટ્સ સોલ, એટલે કે જ્યાં આત્મા અને સ્ટાઇલનો સમન્વય થાય છે, એ દ્રષ્ટિ સાથે ઈસ્ટા ભવ્ય અને ભાવનાત્મક રીતે જોડાયેલી જ્વેલરી પ્રસ્તુત કરવાનું લક્ષ્ય ધરાવે છે.
પોતાનો પરમ દિવસે 6 તારીખને ઓપનિંગ છે. એમાં અમારી સ્પેશિયલ ઓફર છે buy one get one free. અને અમારો ઇન્ટ્રોડક્શન એવું આપી શકીએ કે અમે બજારની અંદર નવી એક આજના જનરેશનને અનુકૂળ આવે એવી ડિઝાઇન કલેક્શન્સ અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કરી રહ્યા છે, જેમાં તમને ઓલ ઇન્ડિયાની સારામાં સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ આઇટમો પણ તમને મળશે. અને અત્યારે અમારી ખાસ વિશેષતાઓમાં રહેશે કે તમારે ઘરનું ફર્નિચર પણ તમને ત્યાં મળી જશે.
કઈ કઈ ડિઝાઇનો ઉપલબ્ધ રહેશે આપણા?
આપણા ત્યાં તુર્કી છે, એન્ટિકમાં છે, ડેલીવેર છે, બધી ટોટલ આઇટમો.
સર, ખાસ કરીને ગ્રાહક આપની તરફ આકર્ષાય અને એને ખરીદી કરે એ માટે આપના તરફથી શું સ્કીમ મૂકવામાં આવે?
આપણા તરફથી અત્યારે સાહેબ સ્ટાર્ટિંગમાં જેને કે ઓપનિંગ ઓફરમાં બાય વન ગેટ વનની ઓફર આપીએ છીએ અત્યારે સાહેબ, સ્ટર્લિંગ સિલ્વર 925માં.
ખાસ કરીને પ્યોરિટી વિશે વાત કરીએ તો જે તમે બનાવી રહ્યા છો, જે હેન્ડીક્રાફ્ટ છે અને કઈ કયા કયા દેશોમાંથી ક્યાંકથી આયાત કરવામાં આવે છે, કઈ રીતે?
ટોટલ સાહેબ હેન્ડીક્રાફ્ટની સાથે મશીન મેડ પણ હશે ક્યાંક. મેક્ઝિમમ આપણું પોતાનું ઇન્ડિયાની જેને કહેવાય કે જગ્યાઓની આઇટમો તથા ઇમ્પોર્ટરો પાસેથી તુર્કી છે કે જ્યાંથી સિંગાપોર, ઇટાલિયન જે બી પ્રોડક્ટો અત્યારે બજારમાં આવતી એમાં અમે તમને બેસ્ટ કલેક્શન અને પ્યોરિટીનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ.